તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનો મારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો આજે બ્લોગ મારે ચાલુ કરવો પડ્યો, કેમ કે કેવલ છે ને સવાર સવારમાં ગયા છે હોસ્પિટલ. સંકેતભાઈને છે ને તબિયત વધારે ખરાબ હતી એટલે એને લઈને હોસ્પિટલ ગયા છે. કે કાલે તો સારું હતું, કેટલા દિવસથી શરદી ઉધરસ ને બધું હતું એને, પણ કાલે અચાનક રાતે છે ને વધારે કંઈક ગળામાં તકલીફ થઈ ગઈ ને તાવ ને એવું બધું વધારે આવી ગયું. તો અત્યારે સવારમાં ફોન આવી ગયો, કેવલ સૂતા હતા ને ત્યાં જ ફોન આવી ગયો કે ચાલ ને કે દવાખાને જવું છે અને તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે. એટલે કેવલ ફ્રેશ થઈને તરત જ નીકળી ગયા. એટલે વ્લોગ મને કીધું ચાલુ કરી દેજે, એને લેટ થાય એવું હતું એટલે મને કેવું લેટથી આવી છે કે વ્લોગ ચાલુ કરી દેજો તમે એમ. એટલે આજે મારો વારો આવી ગયો છે. તો જો અમે બધા બેઠા છીએ નવરા થઈને ને હવે આવશે કેવલ, પછી પાછી એની હારે વાત કરશું આપણે. શું કે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ મહાદેવ બધાયને.
કેમ આટલું બધું હસવું?
હેપી ન્યુ યર, કાલ બધા જોશે ત્યાં.
હા, આજે ધોકો છે, ધોકો.
આજે ધોકો, કાલ હેપી ન્યુ
સરસ કહેવાય.
યરની બધાને શુભ શુભકામનાઓ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. નવા વર્ષના બધા ડાયરાને રામ રામ.
રામ રામ, રામ રામ. શું કે પપ્પા, નવા વર્ષનો સુવિચાર કહી દે હાલો.
સુવિચાર: લાગણીથી બંધાયેલો સંબંધ ક્યારેય તૂટતો નથી, કારણ કે એ વિશ્વાસથી બંધાયેલો હોય છે.
અચ્છા, લાગણીથી બંધાયેલો સંબંધ ક્યારે તૂટતો નથી.
એ લાગણીથી બંધાયેલો હોય છે એટલે.
વિશ્વાસથી બંધાયેલો.
લાગણીનો સંબંધ વિશ્વાસથી.
ઉલટું ફૂલટું થઈ ગયું થોડુંક, બેચરાઈ ગયું. અરે અરે, આવું છે. તો આજે અમે ત્રણ જણા છીએ જમવામાં. કેવલ ગયા છે, એ કે મારે લેટ થઈ જશે અને એવું હશે ને તો કે હું સંકેતને જમીને જ આવીશ. એટલે અમે ત્રણ જણા છીએ આજે જમવામાં. અમે નાસ્તો કર્યો હમણાં મોડો મોડો, એટલે હવે કે ખાલી દાળ ભાત જ ખાવાની, ખાલી દાળ ભાત જ બનાવવાના બાકી છે. ભાતે બની ગયા છે, ખાલી ભાત દાળ જ વઘારવાની છે. એટલે એ તો હવે નિરાતે કરશું કીધું, બીજું કાંઈ છે નહીં બાકી. એટલે એવું છે. હવે આજના દિવસમાં તો ખાસ એટલું બધું કાંઈ છે નહીં, કેમ કે દિવાળીનો ટાઈમ છે. મેં તમને કીધું હતું એમ બહુ જ કંટાળો આવે ઘરમાં, કેમ કે અત્યારે તો મમ્મીને એ લોકોને જવાય નહીં ક્યાંય, પપ્પાને ઓપરેશન કરાવ્યું છે એટલે. અને કેમ દાંત કાઢો?
પણ હમણાં બહાર જઈને આવ્યા હતા. આ તો કહેવાય કે ન જવાય.
તો થોડીક વાર પહેલા હમણાં ફટાકડા ફૂટી ગયા.
પણ ફૂટી જ જાય ને. ના પાડી.
જો મને ખબર નહીં, હું
સુતરી બોમ્બ હતો,
સુથડી
વાસણ
જે સુતરી બોમ્બ મૂક્યો, પણ આવતા વર્ષનો હશે ને એટલે હવાઈ ગયો.
અરે
હવાઈ ગયો.
બિંદુ કહું તાર પપ્પા કે તો કે ખબર નહીં, હું વાસણ ઉઠી.
એમાં એવું હતું કે છે ને પપ્પાને ટીપા નાખવાના હતા, તો હું પપ્પાને ટીપા નાખીને પછી હું અંદર આડી પડી. આડી પડી ને તો પછી ખબર ને મમ્મી બહાર ગેલેરીમાં હતા, તે પપ્પાએ મને એમ કીધું કે કંઈક લેવા જવું છે એમ. એટલે મને એમ કે મેં ટીપા નાખ્યા છે, મેં કીધું સૂતા જ હશે. તો અંદર આડી પડી. આડી પડી ને તો મમ્મી મને પૂછવા આવ્યા. થોડીક વાર થઈને મને કહેતા પપ્પા ગયા? મેં કીધું એ બહાર હુતા, કીધું ટીપા નાખીને તો હું આવી. તો કે નથી ગયા ઘરમાં કે ક્યાંય. કોઈને કીધા વગર પપ્પા બહાર નીકળી ગયા. જારી ખુલ્લી હતી. તો મને કહે કે આવો તડકો છે ને પપ્પા કે બહાર ગયા છે એ કે. એટલે પછી અત્યારે પપ્પા આવ્યા ને એટલે મમ્મીએ પપ્પાને કીધું એ કે ઓપરેશન કરાવ્યું છે કે તડકાનું બહાર ન જવાય, અહીંયા ફટાકડા ફૂટ્યા. પપ્પા બોલ્યા ને એટલે પછી કાંઈ બોલાણું નહીં, એવું થયું.
એટલે મને હસવું આવતું હતું ત્યારે.
થોડુંક
હજી વાત ચાલુ જ હતી ત્યાં બિંદુ વ્લોગ ચાલુ કર્યો.
હા હા,
એટલે જય શ્રી કૃષ્ણ કીધા ને ત્યારે મને એટલે હસવું આવતું હતું આ વાત.
થઈ જાય, કોક વાર એવું થઈ જાય,
એક તો ખારું ખાવાનો મૂડ હતો એનો, બરાબર. એમાં હા
પણ ન થવાનું,
વ્લોગ ચાલુ.
હવાઈ ગયો એટલે તો કીધું કે સુતરી બોમ્બ હતો પણ હવાઈ ગયો.
ન થવાનું, ખારું ન થવાનું, મર્યાદા જેવું.
એ સારું કર્યું તે બચાવી લીધા, નકર આ ધડાકો થવાનો જ હતો.
પણ હું તો હારા હાટું કહું ને એમ કે હજી ઓપરેશન કરાવ્યું છે કે એટલે
હા, એમાં એવું છે કે અત્યારે દિવાળીનો ટાઈમ છે, આ ટાઈમે છે ને શિયાળો હોય, મીન્સ કે ઠંડી હોય, એટલું બધું તડકા જેવું વાતાવરણ ન હોય. પણ આ વખતે સખત ગરમી છે. બહાર નીકળીએ ને એટલે આપણે કેટલું દાજ લાગે, એટલું બધો તાપ છે. બહાર નીકળીને ઘરમાં એટલો લાગે છે તો બહાર તો લાગવાનો જ ને. એટલે કે અત્યારે ઓપરેશન કરાવ્યું છે ને થોડોક ટાઈમ આરામ કરી લે ને તો વાંધો ન આવે એમ. અને પપ્પાને જવાનું હોય ને તો પપ્પા અમે ના પડે, મમ્મી ખીજાય.
મને
પપ્પા બહાર જાય ને એટલે મમ્મી પપ્પા કેવું કરે, મમ્મીને કીધા વગર વહી જાય બહાર, એટલે થોડુંક વધારે થાય.
હું કંઈક અંદર કામ કરતી હોય ત્યાં નીકળી જાય
કાંઈ મમ્મી આડા હવરા હોય ને એટલે એની અંદર કીધા વગર વહી જાય, એટલે થોડુંક વધારે થાય એમ, બાકી તો ન થાય.
કે આ તડકો છે એમ, એવો તડકો તપે છે ને અત્યારે ગયા હતા એટલે પછી નો કેવું કેવાય કે આ આંખનું હે જરાક ધ્યાન રાખે તો સારું થોડાક દિવસ એમ.
હા, એટલે એટલે મેં કેવલને કીધું, મેં કીધું હે ને થોડાક વ્હાઈટ ચશ્મા લઈ આવે ને તો હેને દેખાય એમ.
એમ નહીં તો મોબાઈલ જોવે ને તો ચશ્મા ઊંચા કરીને પછી મોબાઈલ જોતા હોય. મારું ધ્યાન ન હોય ને તો પછી અને નો થોડાક દિવસ મોબાઈલ જોવાય, નો તડકાનું બહાર જવાય, પવનનું ન જવાય. અત્યારે થોડાક દિવસ સાચવે તો સારું એમ ધ્યાન રાખે તો.
હમ, સાચી વાત છે.
એટલે તો પછી એ તો કેવું જ પડે, કેવાય છે.
એવું થાય અમારે નાની નાની વાતે ફટાકડા ફૂટી જાય. આમ તો દિવાળી આમ તો નથી કે બહાર ગયા, ઘરમાં ને ઘરમાં ફટાકડા ફૂટે છે અમારે, આવું છે. અરે ભગવાન. ચાલો તો હવે રસોઈની તૈયારી કરીએ, પછી સાહેબ કેવલ સાહેબ આવે એટલે પછી મળીએ.
હેલો, તો જો ગયો તો બહાર, કાલે નવું વર્ષ છે તો ઘર માટે બધા હાર ને એવું બધું લેવાનું હતું ઉમરા માટે, તો એ લઈ આવ્યો. દૂધ લેવા જવાનું હતું, બિંદુ માટે ગાયનું દૂધ લેવાનું હતું, એ લેવા ગયો તો. બધુંય બહાર જાય ને એટલે તો આમ આખું લિસ્ટ દઈ દઈએ ને પછી ફોન કરીને એડ કરાવે એ અલગ. એટલે આપણે તો ન જાણે આમ ઓલું ખભે નાખીને બધું બાચકું ભરીને લઈ આવવાનું એવી જ રીતે.
એડ કાંઈ નહીં, અહીંથી તમને કહ્યું પણ તમે યાદ ન રાખો, પછી ફોન કરવો પડે.
હે જા જા હવે.
મેં તમને કાલ નહોતું કીધું કોકોનટ વોટરનું?
એના સિવાય બીજું કેટલું રોજ રોજ જ એવું થાય છે.
ના ના, મેં તમને એના માટે જ ફોન કર્યો હતો
મેં પહેલાં તો મેં કાપી જ નાખ્યો હતો.
કાલે.
અત્યારે
મેં જોયું, મને લાગ્યું, મને એમ કે ફોન ચાલુ છે, મેં કાને નહોતો રાખ્યો, એમનેમ જ કર્યો હતો. મેં કીધું ઉપાડશે ને પછી વાત કરું,
હમ હમ હમ
એટલે પછી મેં બીજી વાર કર્યો. ના આવ્યો હતો તમારો, તમને લાગ્યું કે લાવો ને પછી ફોન કરવો, એટલે કર્યો છે.
બિંદુ, એક કમેન્ટ હતી કે બિંદુ દીદીને કેટલામો મહિનો ચાલે છે?
છઠ્ઠો મહિનો ચાલે છે.
છઠ્ઠો મહિનો ચાલે છે.
યસ.
જો આજે તો બહુ કાંઈ હેવી ખાવાનું નથી, ભેળ બનાવવાની છે, એટલે બધું સાધન સામગ્રી તો બધું લઈ આવ્યો હતો. હવે મામા આવવાના છે જમવા, એટલે પછી મમ્મી કહે કે બધું અત્યારે બટેકાની બધું બફાઈ ગયું કે રાખી દઈ, પછી આવે પછી ડાયરેક્ટ મિક્સ કરીને ખાઈ લઈશું, નકર વળી પાછું હવાઈ જશે. કા
અમારે ભાઈ બીજ ચાલુ થાય ને 3 દિવસ પહેલા થઈ જાય.
હે
ભાઈ બી.
ભાઈ બીજ 3-4 દિવસ પહેલા ચાલુ થઈ જાય, એટલે બેનની ઘરે ભાઈ જમવા આવ્યા જ કરે.
3-4 દિવસથી.
એટલે કાલે
એમાં પાછું એવું છે, અમારા મામી ને મામાના છોકરા ને એ બધા ગયા મોરબી ગામ, અને મામાને આવે છે મહેમાન, એટલે એ કે મહેમાન આવી જાય ને એમને ફેરવવાના છે, પછી એ કહે કે હું જઈ શકીશ એમ.
મામા હવાઈ ગયા.
તો કીધું આવતા રહ્યો જમવા અહીંયા, કીધું બીજું શું. એટલે 3 દીથી આ મામાને તો ભાઈ બી ચાલુ થઈ ગઈ કા.
હા, એ જ કહું છું ને, એટલે તો મને મેં કીધું અમારે 3 દિવસ ચાલુ થઈ ગયા.
હા
મામા એક જ છે ને પાછા, એટલે એક ટાઈમ આવે સાંજના, દિવસના તો ન હોય પાછા.
હા, એટલે મામા એક ક્યાં, મામા તો મારે 3 છે, પણ બાકીના ત્રણેય
એમ નહીં,
જમવા એક ટાઈમ આવે સાંજે,
હા એમ જમવા એક આવે ને અત્યારે એકલા.
અત્યારે એકલા એમ.
હા.
હા, કાલે છે ન્યુ યર, તો કાલે અમે બધાને અમારા સમાજનું છે ને જમણવાર હોય, ત્યાં બધાને જવાનું છે જમણવારમાં, ત્યાં સ્નેહ મિલન હોય બધાને, ત્યાં જવાનું.
એ સ્નેહ મિલન હોય.
એટલે તો જો હવે છે ને આજનો અત્યારથી જ બધાયને એડવાન્સમાં હેપી ન્યુ યર, નૂતન વર્ષના અભિનંદન. કેમ કે કાલે હવે નક્કી નહીં કે અમે ગયા હોય પછી પાછા ક્યારે આવીએ, શું કાંઈ વ્લોગ બને ન બને, એટલે પરમ દિવસે કદાચ નોય આવે. એટલે બધાયને, તમને ને તમારા ફેમિલીને, સગાવાલાઓને બધાયને એડવાન્સમાં હેપી ન્યુ યર.
હા, કારણ કે કાલે હું એકલી જઈશ ઘરે, કેમ કે હું કાલે એકલી જઈશ ઘરે એટલે.
હા, કાલે બિંદુ એકલી હશે.
એટલે પછી આખો દિવસ એકલા એકલા તો હું બ્લોગ બનાવી? આ લોકો બધા સવાર જતા રહેશે, કેમ કે બધાને ઘરે બેસવા જવાનું હોય, આવવા મૂકવાનું હોય, કાલે ઘરે બધા આવતા હોય, જતા હોય, એટલે પછી એમ ટાઈમ ન મળે. એટલે કાલે તો લગભગ તો નહીં જ બનાવીએ. એટલે આમ બધાને હેપી ન્યુ યર,
નૂતન વર્ષના અભિનંદન.
નૂતન વર્ષના અભિનંદન. આપણું નવું વર્ષ, બરાબર ને? અને પરમદી છે ભાઈ બીજ.
કેમ દાંત આવે તને ભાઈ બીજનું કીધું?
કાંઈ નહીં, તમે કહેતા હતા ને એટલે કેવલ બપોરે કે ભાઈ બીજ આવે છે તો એ કે જમાઈ બીજ નથી આવતી કે. એ કે એવું ન થાય કે તારા જેટલા ભાઈ છે કે બધાને ઘરે જમણો એક એક વાર જમવા જાય. મેં કીધું ચાર જ ઘર હે, તો તમારે બધાને ઘરે જવું હોય ને તો એક એક ચાર જ વાર વારો આવે. તો કે એવું નહીં, કે જેટલા ભાઈ છે ને એટલી વાર એને ઘરે જમવા જવાનું. એ તો તમે એમ નેમ જાઓ તો જમાડી દે, એવું નહીં કે જમે બીજ આવતી હોય તો જ જવાનું હોય.
ના ના, એવું ના થોડી પાડે કોઈ. આ તો એક વાત હતી આમ કે ઓલું ભાઈ બીજ કહેતા હતા, મેં કહ્યું મને મગજમાં આવ્યું, મેં કીધું લાવને, કીધું આવું કઈ હોય કે નહીં બિંદુને કહું એમ.
એવું નહીં, તમે જાઓ એટલે જમાડી દે, એટલે જમે બીજ, બરાબર.
ચાલો મામાને ફોન કરી દઈએ હવે. આવી ગયા છે, કેટલીક વાર છે બસ, હવે તો આવતા હશે લગભગ 5-1 મિનિટમાં.
યસ.
ચાલો, બધાયને નૂતન વર્ષના અભિનંદન બધા જ યુટ્યુબ ફેમિલીને અમારા કગથરા ફેમિલી તરફથી. અને કાલનો બ્લોગ એન્ડ કરવાનો બાકી હતો, તો કીધું લાવો, કીધું આપણે જોડે જોડે બધાયને હેપી ન્યૂ યર વિશ કરી દઈ, કેમ કે આજે તો અમે હવે એટલે મતલબ કાલે તો વ્લોગ આવશે નહીં અમારો, એટલે સારું. ચાલો તો મળશું હવે પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે બધાય અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.